લાલુ પ્રસાદ યાદવે એમના સૌથી મોટા પુત્ર તેજ પ્રતાપ યાદવને પરિવાર અને પાર્ટી બંનેમાંથી હાંકી કાઢ્યા છે. બિહારના રાજકારણમાં છેલ્લા કેટલાક દિવસથી જબરજસ્ત ભડકો થયેલો છે. એનું કારણ એ છે કે આરજેડીના સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવે એમના સૌથી મોટા પુત્ર તેજ પ્રતાપ યાદવને પરિવાર અને પાર્ટી બંનેમાંથી હાંકી કાઢ્યા છે. અને લાલુ પ્રસાદ યાદવે એક્સ પ્લેટફોર્મ પર લખ્યું કે હવે તેજ પ્રતાપ યાદવની સાથે અમારે કોઈ લેવા દેવા નથી, અમારે એમની સાથે કોઈ સંબંધ નથી અને પાર્ટીને પણ એની સાથે કોઈ લેવા દેવા નથી. હવે એવું તે શું થયું કે લાલુ પ્રસાદ યાદવે એમના સૌથી મોટા પુત્ર તેજ પ્રતાપ યાદવને ઘરમાંથી કાઢી મૂક્યા? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. લાલુ પ્રસાદ યાદવના બે પુત્રો છે, એમાં એક સૌથી મોટો તેજ પ્રતાપ યાદવ અને બીજો છે તેજસ્વી યાદવ. હવે તેજસ્વી યાદવ ઘણા સમયથી બિહારના રાજકારણની અંદર જબરજસ્ત કાઠું કાઢી રહ્યા છે અને ગયા વિધાનસભાની ચૂંટણીમાં પણ લાલુ પ્રસાદની પાર્ટી આરજેડી છે એણે બિહારની અંદર ખાસી એવી સીટો મેળવી હતી અને બિહારની અંદર એક તબક્કે એવું પણ લાગતું હતું કે તેજસ્વી યાદવ મુખ્યમંત્રી બની શકે એમ છે. અને નીતિશ કુમારની સરકારમાં તેજસ્વી યાદવ ડેપ્યુટી સીએમ પણ રહી ચૂક્યા છે અને ઘણું મંત્રીપદ પણ એમણે ભોગવ્યા છે. મતલબમાં તેજસ્વી યાદવ બિહારની અંદર પોતાનો પગ પેસારો કરી રહ્યા છે અને આ પોતાની જે પાર્ટી છે એને મજબૂત બનાવી રહ્યા છે. પરંતુ લાલુ પ્રસાદ યાદવના જે મોટા પુત્ર છે તેજ પ્રતાપ યાદવ, એ ખબરની પહેલેથી એનું નામ, વિવાદનું બીજું નામ તેજ તેજ પ્રતાપ યાદવ છે. એ ઘણા વર્ષોથી એવા એવા વિવાદો ઊભા કરી રહ્યા છે કે જેને કારણે લાલુ પ્રસાદની મુશ્કેલી વધી રહી છે અને લાલુ પ્રસાદને એમ લાગે કે આ તેજસ્વી યાદવ માટે જે હું લાલ જાજમ બિછાવી રહ્યો છું એમાં આ રોડા નાખી રહ્યો છે. હવે તાજેતરની અંદર એક એવી ઘટના બની કે તેજ પ્રતાપ યાદવની પત્ની ઐશ્વર્યા રાય છે એની સાથે એની સાથે છૂટાછેડાનો કેસ તો ચાલે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેજ પ્રતાપ યાદવની કથિત ગર્લફ્રેન્ડ AnushkaYadav સાથેના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં શેર થવાને કારણે હંગામો મચી ગયો છે અને કેટલાક લોકો એવું માની રહ્યા છે કે આ અનુષ્કા યાદવની સાથે તેજ પ્રતાપ યાદવનો ઘણો જૂનો સંબંધ છે અને ઘણા વર્ષોથી બંને જણા સાથે પણ રહે છે.
અને આ જ્યારે સોશિયલ મીડિયાની અંદર આ કથિત ગર્લફ્રેન્ડ સાથેના સંબંધોની વાત વહેતી થઈ, એને કારણે લાલુ પ્રસાદ યાદવે તેજ પ્રતાપને તાત્કાલિક પાર્ટી અને પરિવાર બંનેમાંથી હાંકી કાઢ્યા છે અને એવું કહી દીધું છે કે અમારે હવે કોઈ એની સાથે સંબંધ નથી. હવે આ અનુષ્કા યાદવ કોણ છે એના વિશે પણ હું તમને માહિતી આપું તો આ જે અનુષ્કા યાદવ છે એ લાલુ પ્રસાદના એક ભત્રીજા છે નાગેન્દ્ર રાય, અને એમની પત્ની છે એમની કોઈ દૂરની સંબંધી છે. ના લાલુ પ્રસાદના ભત્રીજા નાગેન્દ્ર છે એ અને અનુષ્કાના પિતા મનોજ યાદવ એમના બહુ ફેમિલી રિલેશન છે અને મનોજ યાદવ છે એની નાગેન્દ્રના ઘરે વારંવાર અવર જવર રહેતી હતી અને એને કારણે તેજ પ્રતાપ યાદવ પણ ત્યાં જતો હતો અને તેજ પ્રતાપ યાદવના જવાને કારણે અનુષ્કાની સાથે એક વખત મુલાકાત થઈ અને એ મુલાકાત પછી મિત્રતામાં ફેરવાઈ અને એ પછી ગાઢ સંબંધોની અંદર ફેરવાઈ ગઈ. એ પછી એમના એવું કહેવામાં આવે છે કે છેલ્લા બાર વર્ષથી બંને જણા રિલેશનશીપમાં રહે છે. હવે આ તેજ પ્રતાપ છે એ આરજેડીના નેતા હતા અને બિહારના હસનપુર વિધાનસભાના ધારાસભ્ય પણ છે. બે હજાર અઢારની અંદર તેજ પ્રતાપના લગ્ન બિહારના પૂર્વ મુખ્યમંત્રી દરોગા પ્રસાદ રાયની પૌત્રી ઐશ્વર્યા રાયની સાથે થયા હતા, પરંતુ એ લગ્ન લાંબો સમય ટક્યા નહીં, કારણ કે ઐશ્વર્યાએ છૂટાછેડાનો કેસ મૂક્યો છે અને એવા આરોપ પણ લગાવવામાં આવ્યો છે કે એની સાથે ઘણી બધી વખત મારપીટ પણ કરવામાં આવતી હતી. આ તેજ પ્રતાપ એવા વ્યક્તિ છે કે શ્રાવણ મહિનાની અંદર શિવનો અવતાર ધારણ કરી અને ડમરું બી વગાડવા માંડે અને કોઈ વાર કૃષ્ણનો અવતાર બી ધારણ કરીને સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકે. મતલબમાં લાલુ પ્રસાદ યાદવ માટે તેજ પ્રતાપ હંમેશા ટેન્શનનો વિષય રહ્યા. હવે બિહારના રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ તેજ પ્રતાપને રીતસરનો હની ટ્રેપની અંદર ફસાવી દેવામાં આવ્યો છે, કારણ કે આ અનુષ્કા યાદવનો જે ભાઈ છે એમના પરિવારના લોકોને આ એનો અનુષ્કાના ભાઈ આકાશને બિહારની અંદર ધારાસભ્ય કે સાંસદ બનાવવો છે અને એના માટે તેજ પ્રતાપ સિવાય કોઈ બીજું એવું મોટું પ્લેટફોર્મ નથી, એટલે રીતસરના તેજ પ્રતાપને ટાર્ગેટ કરવામાં આવ્યા. અને જ્યારે આકાશને એક વખત નેતા બનાવવામાં, એટલે તેજ પ્રતાપે પાર્ટીમાં નેતા બનાવી દીધા ત્યારે બહુ વિરોધ થયો અને પાર્ટીમાંથી પછી આકાશને કાઢી પણ મૂકવામાં આવ્યો, પરંતુ તેજ પ્રતાપે એ વખતે બહુ જ ભારે હંગામો મચાવેલો. એટલે ઘણા બધા લોકો એવું કહે છે કે એક રીતે લાલુ પ્રસાદ યાદવે સારું કર્યું, પરંતુ બીજો એક વર્ગ એવું પણ માને છે કે લાલુ પ્રસાદ યાદવે આ નિર્ણય લેવામાં ઘણી ઉતાવળ કરી નાખી છે. પરિવારનો મામલો હતો તો અંદર પતાવી દેવો જોઈતો હતો, કારણ કે આ તેજ પ્રતાપ યાદવ બહાર રહીને પણ કંઈ ને કંઈ નૌટંકી કરી શકે એમ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.